નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું HNGU Study Point YouTube ચેનલના એક નવા વિડીયોમાં. મિત્રો, ગુજરાત પંચાયત સેવા પસંદગી મંડળ દ્વારા ખૂબ જ મોટી ભરતીની જાહેરાત કરવામાં આવી છે. એના વિશેની માહિતી આપણે આજના આ વિડીયોની અંદર મેળવવાના છીએ. આ ભરતી વિશેની સંપૂર્ણ માહિતી આપણે આજના આ વિડીયોની અંદર જોઈશું. ભવિષ્યની અંદર પણ આવી તમામ માહિતી મેળવવા માટે HNGU Study Point YouTube ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરી લેજો. તો હવે શરૂ કરીએ આજનો આ વિડીયો. તો તમે જોઈ શકો છો, ગુજરાત પંચાયત સેવા પસંદગી મંડળ દ્વારા નવી ભરતીની જાહેરાત, GPSSB દ્વારા બમ્પર ભરતીની જાહેરાત. ઓનલાઈન ફોર્મ ક્યારે ભરાશે એના વિશે જોઈશું. સાથે સાથે કુલ 1251 જગ્યાઓ પર ગુજરાત પંચાયત સેવા પસંદગી મંડળ દ્વારા જે છે એ આ ભરતી કરવામાં આવી રહી છે, જેની અંદર Staff Nurse, ગ્રામ સેવક, female health worker, multipurpose health worker, talati cum મંત્રી, જુનિયર ક્લાર્ક, lab technician, mukhyasevika, આંકડા મદદનીશ, પછી સંશોધન મદદનીશ, જુનિયર ફાર્માસિસ્ટ, પશુધન નિરીક્ષક, ઇજનેર વગેરે જેવી જે છે એ પોસ્ટ માટે ભરતીની જાહેરાત જે છે એ કરવામાં આવેલી છે. તો તમે અહીંયા જોઈ શકો છો, અલગ અલગ પોસ્ટ છે એ તમે આ પ્રમાણે જોઈ લો. લેબોરેટરી ટેકનિશિયન કુલ કેટલી જગ્યાઓ છે? 43. સ્ટાફ નર્સની કેટલી જગ્યાઓ છે? 36. વિસ્તરણ અધિકારી ખેતીની 12 જગ્યાઓ છે. પશુધન નિરીક્ષકની 23 જગ્યાઓ, આંકડા મદદનીશની 18 જગ્યાઓ, જુનિયર ફાર્માસિસ્ટની 43 જગ્યાઓ, વિસ્તરણ અધિકારી સહકાર ગ્રેડ 2 એની 8 જગ્યાઓ, સંશોધન મદદનીશ એની 5 જગ્યાઓ, મુખ્ય સેવિકાની 20 જગ્યાઓ, ગ્રામ સેવકની 112 જગ્યાઓ, ફિમેલ હેલ્થ વર્કર 324 જગ્યાઓ, મલ્ટીપર્પઝ હેલ્થ વર્કર પુરુષો એની 202 જગ્યાઓ, જુનિયર ક્લાર્ક વહીવટી અને હિસાબ એની 102 જગ્યાઓ, ગ્રામ પંચાયત મંત્રીની 238 જગ્યાઓ, અધિક મદદનીશ ઇજનેર સિવિલ એની 48 જગ્યાઓ અને નાયબ ચીટનીસ એની 17 જગ્યાઓ, એમ કુલ 1251 જગ્યાઓ પર ગુજરાત પંચાયત સેવા પસંદગી મંડળ દ્વારા ભરતીની જાહેરાત કરી દેવામાં આવે છે. આ તમામ ભરતી જે છે એ માત્ર ને માત્ર જે દિવ્યાંગ ઉમેદવારો હોય એમના માટે કરવામાં આવનાર છે. એટલે કે તમારા જોડે જો દિવ્યાંગ ઉમેદવારનું સર્ટિફિકેટ હોય તો તમે આ ભરતી માટે જે છે એ અપ્લાય કરી શકો છો. Category A, category B, category C અને કેટેગરી ડી અને ઈની અંદર કેટલી જગ્યાઓ છે એ તમે આ વિડીયો જે છે એ પોઝ કરી અને રીડ કરી શકો છો. પરંતુ દિવ્યાંગ ઉમેદવારો માટે કુલ કેટેગરી એ માટે 435, કેટેગરી બી માટે 242, કેટેગરી સી માટે 180 અને કેટેગરી ડી અને ઈ માટે 394, એમ કુલ 1251 જગ્યાઓ પર જે છે એ આ ભરતીની જાહેરાત કરવામાં આવેલી છે. અહીંયા બે ત્રણ સૂચનાઓ આપવામાં આવેલી છે, તમે એ જોઈ લો. સરકારશ્રીની સૂચનાને આધીન જરૂર જણાય વધઘટ કે ફેરફાર થઈ શકે છે, તો સરકારના આદેશ પ્રમાણે આની અંદર વધારો કે ઘટાડો જે છે એ થઈ શકે છે. ઓનલાઈન અરજી કન્ફર્મ કરી કન્ફર્મેશન નંબર મેળવી લેવા જણાવવામાં આવે છે. ઓનલાઈન ફોર્મ ભરવાની છેલ્લી તારીખ કઈ છે એના વિશેની માહિતી પણ આપણે જે છે એ હવે મેળવવી છે. તમે જોઈ શકો છો, ગુજરાત પંચાયત સેવા પસંદગી મંડળ ગાંધીનગર પંચાયત સેવા વર્ગ 3 વર્ગની ફક્ત દિવ્યાંગ ઉમેદવારો માટેની ખાસ ભરતી ઝુંબેશ હેઠળ અંતર્ગત સીધી ભરતી અંગેની ટૂંકી જાહેરાત. તો આ ભરતી જે છે એ ગુજરાત પંચાયત સેવા પસંદગી મંડળ દ્વારા કરવામાં આવી રહી છે. વર્ગ 3ની આ ભરતી છે અને આ ભરતી જે છે એ દિવ્યાંગ ઉમેદવારો માટે જે છે એ ખાસ ભરતી કરવામાં આવી રહી છે. એની અંદર ફક્ત દિવ્યાંગ ઉમેદવારો તારીખ 15/4/2025થી તારીખ 15/5/2025 દરમિયાન ઓનલાઈન અરજી જે છે એ કરી શકે છે. અરજી તમારે ક્યાં કરવાની છે? ઓજસની વેબસાઇટ ojasgujarat.gov.in. તારીખ 15/4/2025થી તમે જે છે એ આ વેબસાઇટ પર ઓનલાઈન અરજી કરી શકો છો અને અરજી કરવાની જે છેલ્લી તારીખ છે એ છે 15/5/2025. પછી તમે જોઈ શકો છો જગ્યા માટેની વિગતમાં વય મર્યાદા, શૈક્ષણિક લાયકાત, ઓનલાઈન અરજી કરવાની રીત અને દિવ્યાંગતાની કેટેગરી વાઇઝ ભરવાપાત્ર જગ્યાઓ અને અન્ય વિગતો માટે તમારે જે છે એ gpssbgujarat.gov.in આ વેબસાઇટ પર જતું રહેવાનું છે અને ત્યાં જઈ અને જે પણ ભરતી હોય, ફોર એક્ઝામ્પલ તમારે આ છે ફિમેલ હેલ્થ વર્કર, એના માટે એપ્લાય કરવું હોય તો એની વિગતવાર સૂચના જે છે એ ગુજરાત પંચાયત સેવા પસંદગી મંડળ છે એની વેબસાઇટ પર જે છે એ આપવામાં આવેલું છે. તમારે એ વેબસાઇટ પર જતું રહેવાનું છે અને ત્યાં જઈ અને તમારે જે છે એ ડિટેલ નોટિફિકેશન છે એ એકવાર વાંચી લેવાની છે. તમારે જો કોઈ પણ આમાંથી આટલી જે છે એ ભરતી એમાંથી તમારે જેના રિલેટેડ ડિટેલની અંદર વિડીયો જોતો હોય એ તમે નીચે કોમેન્ટ કરીને જણાવજો, એના રિલેટેડ હું તમને ડિટેલની અંદર ઇન્ફોર્મેશન આપીશ. તો મિત્રો, આ હતો આજનો વિડીયો જેની અંદર આપણે ગુજરાત પંચાયત સેવા પસંદગી મંડળ દ્વારા 1251 જગ્યાઓ માટે ખૂબ જ મોટી ભરતીની જાહેરાત કરવામાં આવી છે એના વિશેની માહિતી મેળવી છે. Thank you so much for watching.